ભગવાન વિષ્ણુનો સૌથી પહેલો અવતાર મત્સ્ય અવતાર. અને મત્સ્ય માછલી એટલે પાણીમાં રહેનારો જીવ. ભગવાન વિષ્ણુનો બીજો અવતાર કુર્મ અવતાર, કાચબો. કાચબો પાણીમાં પણ રહે અને જમીન ઉપર પણ રહે. જોજો, ખાલી પાણીમાં નહીં, પ્રગતિ સેજ આગળ, હવે જમીન ઉપર આવ્યા. સાહેબ, ત્રીજો અવતાર ભગવાન વિષ્ણુનો, અને એ હતો વરાહ અવતાર, ભૂંડ, પશુ રૂપે. પણ હવે હું પાણીમાં નહીં રહું, હવે આગળ આવી ગયો, હવે ખાલી ધરતી ઉપર જ રહીશ. ચોથો અવતાર એમનો આવ્યો નૃસિંહ અવતાર, અડધા પશુ અને અડધા મનુષ્ય. હવે પશુય નહીં, પશુમાંથી મનુષ્ય તરફની યાત્રા. પાંચમો અવતાર આવ્યો વામન અવતાર, પૂર્ણપણે મનુષ્ય, પણ જેની ઊંચાઈ ઓછી છે એવા મનુષ્ય, હજી જેની પ્રગતિ શરૂ થઈ છે એવા મનુષ્ય. છઠ્ઠો અવતાર આવ્યો પરશુરામ અવતાર, હવે પૂર્ણ કદના મનુષ્ય. સાતમો અવતાર આવ્યો ત્યાર પછીનો રામ અવતાર. તમે જુઓ, એક પછી એક તમે જોતા જાઓ તમને ખબર પડે. રામ અવતારની અંદર સાહેબ હવે મનુષ્ય જ નહીં પણ મર્યાદા પુરુષોત્તમ, મર્યાદામાં રહીને કઈ રીતે મનુષ્ય જીવન જીવી શકાય એ. આઠમો અવતાર આવ્યો કૃષ્ણ અવતાર. હવે ખાલી હું મર્યાદામાં રહીશ એમ નહીં, સામેવાળાને કેમ મર્યાદામાં રાખવા એ આવે. ખાલી હું જ રહું એવું નહીં, સામેવાળાને કેમ રાખવા. નવમો અવતાર આવ્યો બુદ્ધ અવતાર. હવે થોડીક અંદરની યાત્રા, મારી જાત સાથેની વાત. અને દસમો અવતાર કલ્કી અવતાર, જેવી જરૂર પડશે એવો અવતાર થવાનો છે. તો ભગવાન વિષ્ણુના દસ અવતારની કથા એ કહે છે કે સતત અને સતત બદલાતા રહેજો, સતત ચેન્જ થતા રહેજો. મારે કહેવું છે કે નવું નવું જાણતા રહેજો, નવું નવું શીખતા રહેજો. અહીંયા જેટલી માતાઓ બેઠી છે ને બહેનો, બાળકોને તૈયાર કરવા માટે મા તરીકે મારે કેટલુંક શીખવું પડશે અને તો હું મારા બાળકને તૈયાર કરી શકું. મારે કેટલુંક નવું જાણવું પડે. આજે બાળકોને શું ગમે છે, શું નથી ગમતું એ શીખવું પડે, જાણવું પડે, અને તો હું મારા બાળકોને સરસ રીતે તૈયાર કરી શકીશ. ભગવાન વિષ્ણુના હાથમાં રહેલું આ ચક્ર આપણને સૌને એ કહે છે કે જ્ઞાનવાન બનો તો તમે સફળ થશો, તો તમે આગળ વધશો. હું આ તમને જે વાત કરું છું, હું નીચે બેઠો તો ત્યારે મને રિપોર્ટિંગ કર્યું, આપણે ઉદ્ઘોષક તરીકે જે ભાઈ કામ કરતા, ચંદુભાઈ ને શું નામ, ચંદુભાઈ. હવે એ ચંદુભાઈની વાત થતી હતી સાહેબ, એમના જીવન વિશે મને ખબર પડી. તમે તો બધા એનાથી પરિચિત છો, મને તો અત્યારે ખબર પડી કે એકદમ નબળી આર્થિક પરિસ્થિતિ હતી, મજૂરી કરતા એના બાપા. સાહેબ, આટલી નબળી આર્થિક પરિસ્થિતિ અને આ માણસ નરેન્દ્ર મોદી સાથે કામ કરી શકે એ કક્ષા સુધી પોતાની જાતને લઈ જાય તો એમને એને ઓળખાણ હતી? એના હગા કોઈ ધારાસભ્ય હતા, સંસદ સભ્ય હતા, મંત્રી હતા? સાહેબ, એની ઓળખાણ કઈ? જ્ઞાન. જ્ઞાન તમારી એવી ઓળખાણ છે ને, તમને ઉપાડીને ક્યાં મૂકી દેશે ખબર પણ નહીં પડે. અને વર્તમાન સમય જ્ઞાનનો જ છે, જેની પાસે નોલેજ એ વ્યક્તિ બીજા બધા કરતા આગળ નીકળી જશે.
એટલે હું જ્ઞાનવાન બનું. ભગવાન શ્રી નારાયણના હાથમાં રહેલું ત્રીજું આયુધ, ભગવાન નારાયણનો ત્રીજો હાથ જે નીચે છે, એ હાથની અંદર ગદા છે, ગદા. અને ગદા શેનું પ્રતીક છે? ગદા કર્મનું પ્રતીક છે કે હું મહેનત કરીશ, પૂરતી મહેનત કરીશ, હું ટૂંકા રસ્તે પૈસા કમાવા માટેના પ્રયત્ન નહીં કરું. મારા દુઃખ સાથે કહેવું છે સાહેબ કે પાટીદાર સમાજ એક વખતે એની જે નામના હતી, કદાચ તમને કોઈને ખબર ન હોય તો તમારા ધ્યાન પર મૂકું. બ્રિટિશરો જ્યારે રાજ કરતા ત્યારે અલગ અલગ જ્ઞાતિ, એ જ્ઞાતિ વિશે એમણે અલગ અલગ બાબતો લખીને રાખેલી દરેક જ્ઞાતિ વિશે. શું કામ? કારણ કે કોઈ નવો વાઇસરોય આવે, એ વાંચે તો એને ખબર પડે કે કઈ જ્ઞાતિના લક્ષણો કેવા છે, એટલે કોના ઉપર અંકુશ કેવી રીતે મેળવી શકાય એનો એને ખ્યાલ આવે. તો બ્રિટિશરોએ દરેક જ્ઞાતિની કેરેક્ટરિસ્ટિક, એની લાક્ષણિકતાઓ લખીને રાખેલી. અને એમાં પાટીદાર વિશે એને શું લખ્યું ખબર છે? કદાચ ખ્યાલ ન હોય તો તમારા ધ્યાન પર મૂકું. ઘણી બધી બાબત લખી હતી, પણ પાટીદાર સમાજ માટે એને એક શબ્દ પ્રયોગ વાપર્યો હતો, ગુનાહિત પ્રવૃત્તિઓથી દૂર રહેનારો સમાજ. આ પાટીદાર સમાજ વિશે લખાયેલું હતું સાહેબ, ગુનાહિત પ્રવૃત્તિઓથી દૂર રહેનારો સમાજ. અને આજે તમે છાપું વાંચો અને એમાં ક્યાંય આવે ડુપ્લિકેટ ઘીનું કારખાનું પકડાયું અને તમે અંદર વાંચો ને તો એકાદ પાટીદાર જ હોય, તમે જોજો. આપણે ગુનાહિત પ્રવૃત્તિ તરફ વળવા માંડ્યા સાહેબ. એટલું યાદ રાખજો, સફળતા માટેનો કોઈ શોર્ટકટ હોય જ નહીં, હોય જ નહીં. એના માટે જાતને હોમવી પડે, સમર્પિત ભાવે મહેનત કરવી પડે, પુરુષાર્થ કરવો પડે અને ત્યારે એ શક્ય બને. આ ડોક્ટર કેશવાણી સાહેબ બેઠા છે, તમારા સમાજનું ઘરેણું છે સાહેબ. એ વ્યક્તિ જ્યારે એમનું મેડિકલ સાયન્સ ભણવાનું પૂરું થયું અને ત્યાર પછી ઇન્ડિયન એરફોર્સની અંદર નોકરીમાં જોડાણા. આ સમજવા જેવું છે કે શીખવા જેવું એમની પાસેથી. ઇન્ડિયન એરફોર્સની અંદર એ નોકરીમાં જોડાયા, એને મેડિકલ કામ કરવાનું હોય. એ વખતે આજથી વર્ષો પહેલા, 50 વર્ષ પહેલાની આ વાત હશે, અને એ વખતે એમનો પગાર મહિનાનો 4200 રૂપિયા પગાર હતો, 4200. એ 4200 રૂપિયા પગારવાળી નોકરી એને મૂકી દીધી અને માત્ર 1700 રૂપિયાના પગારવાળી સરકારી નોકરી, ગુજરાત સરકારની નોકરીમાં જોડાયા. એરફોર્સની 4200ના પગારવાળી નોકરી મૂકી અને 1700 વાળી નોકરીમાં જોડાણા. કેમ આવું કેમ કર્યું? મેં પૂછ્યું કે આવું હું કામ? એને લોકો તો મૂર્ખા જ કીએ, અને એને એ વખતે કહેતાય ખરા કે આ મૂર્ખામી કરી, 4200 વાળી નોકરી મૂકી અને 1700 વાળી નોકરીમાં થોડું કવાય. અને એમણે બહુ સરસ જવાબ આપ્યો. એમણે એવું કહ્યું કે પગાર 4200 રૂપિયા હતો, પણ કામ એટલું ત્યાં કાંઈ હતું જ નહીં. એટલે પટેલના દીકરા તરીકે અંદર ખૂંચતું હતું કે હું મહેનત વગરના પૈસા લેવા કેમ એમ, એમાં મજા જ નહોતી આવતી, મહેનત જ કરવાની નહોતી થતી. પટેલના દીકરા તરીકે, પાટીદારના દીકરા તરીકે, પાટીદારની દીકરી તરીકે એ ખૂંચવું જોઈએ.
કે હું ટૂંકા રસ્તે પૈસા હું કામ લઉં, મહેનત વગર પૈસા હું કામ લઉં? સાહેબ, તમારા વડવાઓએ કેટલી મહેનત કરી, આ ગામ છોડીને કલકત્તા ગયા, કલકત્તામાં કેવી મજૂરી કરી હશે. વડવાઓના 50-60 વર્ષ પહેલાના ઇતિહાસ તપાસીએ, આપણને ખબર પડે કેટલી કાળી મજૂરી કરી કરી અને આખી સંપત્તિ ભેગી કરી હશે. મારે ધ્યાન રાખવું પડે કે ટૂંકા રસ્તે કમાણી કરવા જાઓ અને બાપ દાદાની આ સંપત્તિ ગુમાવી ના બેસો. કેટલાક લોકો શેર બજારના રવાડે ચડી ગયા છે. બોલો, લાકડા એક બાજુ ભૂક્યા, એ કે લાકડામાં કેદી મળે, આમાં તરત જ ફ્યુચર ને ઓપ્શન આજે ના આજે પૂરું, ઢૂમ સીધું આવી જાય, ઢગલો જ થાય. એમાં વળી પાછી એક જણો કે ખરો, કમાવા જેવું આ છે, ભલા માણા આમાં લાતી બાતી બહુ પડાય નહીં કે, આમાં લાકડા ઊંચા નીચા કર્યા કરવાના, આ કરવાનું તે કરવાનું, આમાં તો રોય ફટાફટ પૈસા. અને અમુકના બતાવે પાછા પોર્ટફોલિયો બતાવે. મિત્રો, શેર બજાર કદાચ રોકાણ માટે શ્રેષ્ઠ માધ્યમ હશે, પણ એ ટ્રેડિંગ માટે માધ્યમ નથી. વિચારું હું આ બાબતે, ઝડપથી પૈસા કમાવા માટે થઈ, પુરુષાર્થ વગર પૈસા કમાવા માટે થઈ જતા રહે છે. છાપામાં રોજે રોજ કિસ્સા આવે છે આવા, બોલો, રોજ અલગ અલગ કિસ્સા આવે છે છાપામાં, શેર બજારમાં આટલા ગુમાવ્યા, આટલા ગુમાવ્યા, અને કેટલાકે તો આપઘાત કરવા પડે એવી પરિસ્થિતિ એ આવે છે. એટલે મારા વિચારવું કે ટૂંકા રસ્તે પૈસા પ્રાપ્ત કરવા માટેનો હું પ્રયત્ન નહીં કરું, હું મહેનત કરી અને પૈસા પ્રાપ્ત કરીશ. મારો જે બાપ દાદાનો ધંધો છે એમાં ને એમાં નવીનીકરણ કેમ લાવવું, એમાં ને એમાં આધુનિકરણ કેમ લાવવું, એમાં ને એમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી આ ધંધાનો વ્યાપ કેમ વધારવું. મહેનત કરી અને પૈસા પ્રાપ્ત કરજો, મહેનત કરીને જે જોઈએ છે મેળવજો, બાકી એમનેમ ટૂંકા રસ્તે નહીં મળે. અને કદાચ ટૂંકા રસ્તે મળ્યું હશે ને, આમાં કોક એવું કહે કે ભાઈ તમે ખાલી બોલો છો, બાકી મને મળ્યા છે, મને ખબર છે, મેં મેળવા છે. તો હું એ કહું કે ટૂંકા રસ્તે જે મેળવેલું હશે ને એ લાંબુ ટકશે નહીં, ટૂંકા રસ્તે મેળવેલું ફટાફટ જતું રહેશે, એ સમજ. એટલે ટૂંકો રસ્તો નહીં અપનાવતા. સાહેબ, આ જેટલા ધોળા વાળવાળા અહીંયા બેઠા છે ને એને મળજો તો ખરા, કેટલી મહેનત કરી છે. અહીંયા જેટલી બહેનો બેઠી ને, મારા બહેનોને હારે હારે કહેતું જવું છે, એટલું યાદ રાખજો કે આ લોકો બધા દિવસ રાત મહેનત કરી કરી અને જે પૈસા કમાય છે એ પૈસા જતા ના રહે એની તકેદારી તમે રાખજો. આજે દેખાદેખીનું પ્રમાણ કેટલું વધી ગયું સાહેબ, તમે જુઓ તો ખરા, એકબીજારે એટલી કમ્પેરિઝન, એટલી કમ્પેરિઝન. ઓને ત્યાં લગ્નમાં આવું હતું એટલે મારે લગ્નમાં આવું કરવું છે. મહેનત કરીને જે ભેગું કર્યું હોય ને ફાટ કરતું પૂરું.